હસનપુર માનપુરીયા બેઠક પર મનહરસિંહ જામન્તસિહ ચૌહાણના ધર્મપત્નીનો જ્વલંત વિજય થયો. વિજય માટે ખોબલે ખોબલે મત આપનારા મતદારોનો મહિલા સરપંચ પતિ દ્વારા આભાર વ્યક્ત કરાયો. તો ગામમાં તમામ પ્રકારની સમસ્યાઓનો ઉકેલ લાવવા અને ખૂટતી સુવિધાઓ તાત્કાલિક ધોરણે ઉપલબ્ધ કરાવવાનું મતદારોને આપ્યું વચન.
જે પરિણામ આવ્યું, આપની પત્નીની સરપંચ તરીકે જીત થઈ છે, કેટલી ખુશી, કેવો માહોલ?
ખુશી બહુ જ છે કે ગામના લોકો, હસનપુર ગામ અને માલપુરિયાના લોકો દ્વારા ખૂબ સાથ સહકાર મળ્યો છે અને આ જીત એ બહુ ખૂબ મહત્ત્વની છે અને એના માટે કે લોકોને આપણે કામ કરવાના છે અને કરીશું અને કરતા રહીશું.
સરપંચ તરીકે ચૂંટાઈ ગયા છો, ગામના એવા કયા કામો છે કે જેને પ્રાથમિકતા આપશો?
ગામના એવા કે રસ્તાઓ, વીજળી, ગટરની વ્યવસ્થા, સ્ટ્રીટ લાઇટ, કોઈ બી અમુક જગ્યાએ કે ભાઈ ચલો ગટરની વ્યવસ્થા નથી તો ગટરની વ્યવસ્થા કરી આપીશું, રસ્તાની જગ્યાએ રસ્તા કરી આપીશું, મેદાન ગામમાં સ્કૂલમાં છોકરાઓને ભણવા માટે મેદાનની સગવડ કરી આપીશું. બીજું કે ગામ લોકોને કોઈ પણ રીતે કોઈ કાગળની કમી ના રહે, કોઈ જગ્યાએ ધક્કા ના ખાવા પડે, એના માટે ખૂબ પ્રયત્ન કરીશું.
મતદારોને શું કહેવાનું?
મતદારોએ જે અમને લાભ આપ્યો અને મત આપ્યા એના બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, હૃદયથી આભાર માનું મનહરસિંહ જામતસિંહ ચૌહાણ.
ઓકે, આપનું નામ? ઓકે.